હેલો મિત્રો, આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ ભાવનગર સોમનાથ હાઈવે ઉપરના છે. આપણે જે તળાજા નજીક ધાયડી ગામ આવેલું છે ત્યાંના છે મિત્રો. હમણાં હમણાં બે કિસ્સા બની ગયા જે આની પહેલા આપણે જે બસ હતી, આપણે ડમ્ફર સાથે એક્સિડન્ટ થયું હતું, એનો અકસ્માત થયો હતો. અને હમણાં ત્યાં ખાનગી બસ જે તળાજાથી સુરત પટ્ટી હાલે છે એ બસમાં અત્યારે આગ લાગી ગઈ, તમે જોઈ શકો. હમણાં હમણાં મિત્રો, અને આ ત્રાપજથી આપણે ધાયડી વચ્ચેના બે જ કિસ્સા છે હમણાં હમણાં આ જ મહિનાના. જોઈ શકો તમે કઈ રીતની ભયંકર આગ લાગી ગઈ. હજી કેટલા લોકોના જીવ ગયા છે, શું થયું છે એનો દાખલો હજી એનો કઈ આવ્યો નથી આંકડો, પણ આવશે એટલે હું તમને જાણ કરીશ કઈ રીતનું છે આખું. બાકી જોઈ લ્યો, આ તમે હમણાં સેફ અને તમારા રિસ્ક ઉપર ડ્રાઈવ કરો, કારણ કે આ બધું તમે જુઓ કઈ રીતનું છે, શું છે. બાકી આમાં કોઈનો વાંક હોય નહીં, આવા કરતો થઈ જાય એવું છે બધું મિત્રો. બાકી મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારું ધ્યાન રાખજો. પછી મિત્રો, આમાં કેટલા જીવ ગયા એનો આંકડો આવશે એટલે હું તમને વિડીયો બનાવીને મોકલીશ પાછો કઈ રીતનું છે, શું છે એ. બાકી જો કઈ રીતની ભયંકર આગ લાગીને એમ્બ્યુલન્સ આવી ગઈ, જોઈ શકો તમે. પૂરું જોઈ લ્યો વિડીયો આખો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો.